જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. ડાયરાને રામ રામ. અને આજે જવાનું છે લાકડિયા મેલડીમાં દર્શન કરવા. લાકડિયા ધામ કાળિયા કુવાના મેલડીમાં જવાનું છે. તો vlogમાં તમે આગળ બન્યા રહેજો, હું તમને માતાજીના મેલડીમાંના દર્શન કરાવીશ. જય માતાજી. આ છે આપણી ગાડી અને હવે આપણે ગાડીની ચાવી નાખીને ચાલુ કરી દઈએ છીએ અને પછી આપણે ચાવી છીએ માતાજી. કરાવી લેવી છે ગાડીમાં હવા ચેક અને જોઈ લેવી છે. થોડીક હવા ઓછી છે એવું દેખાય છે, તો આપણે હવા હવા ચેક કરાવી લઈએ પછી આપણે આગળ નીકળીએ.
ઓછી છે ભાઈ, ઓછી હતી ને.
હું પોગી ગયો છું માતાજીના સાનિધ્યમાં, લાકડિયાવાળા મેલડીમાં. માતાજીના સાનિધ્યનો ગેટ, તમે ગેટની અંદર પ્રવેશ થાવ છું અને હાલો તમને માતાજી મેલડીમાંના દર્શન કરાવું. માં કાળિયા કુવાની મેલડીમાં લાકડિયા ધામ. આ છે મિત્રો લાકડિયા ધામ મેલડી માતાજીનું મંદિર. આ છે મિત્રો કાળિયાબીડ લાકડિયા લાકડિયાવાળા માતાજી મેલડી માતાજીનું મંદિર. તો જો તમે દર્શન કરી શકો છો, તમને દેખાડું માતાજી મેલડી. રવિવારનો દિવસ છે તો ઘણું બધું પબ્લિક આવી રહ્યું છે, તમે જોઈ શકો છો.
હવે લઈ લઈએ છીએ મિત્રો સાની પ્રસાદી. માતાજીના મંદિરે આવી ગયું છે નાનું અમથું ગલુડિયું. માતાજીના સાનિધ્યમાં પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, તો બધા ભાઈ ભક્તો પ્રસાદી પણ લે છે, તમે જોઈ શકો છો. બપોરે તડકામાં અહીંયા સૂતી છે કેટ, એટલે કે બિલાડી, એ ભરપૂર ઊંઘમાં સૂતી છે, જુઓ તમે. બાય બાય મિત્રો, કેમ છો? ફરી વાર મળશું બીજા vlogમાં. તો તમે vlogને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.